સોનગઢમાં ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આદિવાસી સમાજનો ભવ્ય આદિવાસી દિવસ ઉજવાયો. સોનગઢ નગર તથા તાલુકા વિસ્તારમાં આદિવાસી સમાજ દ્વારા મહાન ક્રાંતિકારી નેતા અને આદિવાસી હિતરક્ષક ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય આદિવાસી દિવસની ઉજવણી ભક્તિભાવથી અને ઉમંગભેર કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત સવારે સમાજના આગેવાનો, વડીલો તેમજ યુવાનોની ઉપસ્થિતિમાં ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમા સમક્ષ દીવડી પ્રગટાવી અને પુષ્પહાર અર્પણ કરીને કરવામાં આવી હતી. આ અવસર પર આદિવાસી સમાજના લોકો પરંપરાગત વસ્ત્રોમાં મોટી સંખ્યામાં જોડાયા હતા. આગળ સમાજના યુવાનો અને મહિલાઓએ પરંપરાગત ઢોલ નગારા સાથે આદિવાસી લોકનૃત્યનું શાનદાર પ્રદર્શન કર્યું હતું. બાળકોમાંથી લઈને વડીલોએ પણ નાચગાનમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન આદિવાસી સંસ્કૃતિની ઝાંખી જોવા મળી હતી. સમાજના વક્તાઓએ બિરસા મુંડાજી આદિવાસી સમાજના હક અને અધિકાર માટે કરેલા સંઘર્ષને યાદ કરીને આજે પણ સમાજને એકતા, ભાઈચારો અને શિક્ષણના માર્ગે આગળ વધવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. આદિવાસી દિવસની ઉજવણીને વધુ યાદગાર બનાવવા સમાજ તરફથી સાંસ્કૃતિક કાર્યક્રમો, પરંપરાગત રમતગમત અને સામાજિક જાગૃતિ સંબંધિત સંદેશો પણ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં યુવાનો માટે પ્રેરણાદાયક ઉદ્બોધન અને વડીલો માટે સન્માન સમારંભ પણ યોજાયો હતો. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન સોનગઢ નગરમાં ઉત્સવનું વાતાવરણ જોવા મળ્યું હતું. બાળકો, યુવાનો અને મહિલાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને આદિવાસી સંસ્કૃતિ અને પરંપરાનું ગૌરવ વધાર્યું હતું. Reporter Hardik Joshi, Songadh.